તુલસીદાસ મહારાજે રામાયણ માં એક સાખી લખી શું ના હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબજસ નફો નુકસાન વિધિ વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન છ વસ્તુ બાપુ હજી આજની તારીખ માં કોઈ ને ખબર નથી તુલસીદાસ મહારાજે રામાયણ માં એક સાખી લખી શું ના હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અબજસ નફો નુકસાન વિધિ ના વિધાન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન આ છ વસ્તુ બાપુ હજી આજની તારીખમાં કોઈ ને ખબર નથી આપણે આ દુનિયામાં આવ્યા કેવી રીતે કોઈને ખબર હોય મન કયો અને જવાનું છે કેવી રીતે એ કોઈને ખબર હોય કયો જીવન મરણ ની ખબર નથી તો આ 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 અમને ખબર છે પાંચ જણા હારું કે પાંચ જણા એમ કે ભૂલે વારો જ ન આવે દીધો બીજા જ મળવાનો છે કે બીજા મળવાનો એ કોઈ ને ખબર નથી જીવન જીવન મરણ જસ અબજસ નફો અને નુકસાન ગમે માણસ ધંધો કરે ને બધા નફા હાટુ જ કરે છે કોઈ નુકસાન હાટું નથી કરતું પણ બધા નફો થતો જ નથી આ છ વસ્તુ કોઈના હાથમાં નથી આ વશિષ્ઠ મહારાજે ભરતને કીધેલી ક્યારે રામચંદ્ર પરમાત્મા વન માં ભરત મોસાળમાંથી આવ્યો ને એટલે ભરત રોવે છે એટલે ઈ વખતે વશિષ્ઠ મહારાજ કહે છે ભરત શું હું ભરત ભાવી પ્રબળ જીવન મરણ જસ અપજસ નફો અને નુકસાન આ વિધિ વિધાન છે હું વશિષ્ઠ જેવો મહારાજ હાજે મેં નક્કી કર્યું હતું કે હવારે રામને ગાદી ઉપર બેહાડવાના અને બાર કલાકની ની એક રાત જઈને તો આખું ચકડું ફરી ગયું હું કઈ ન કરી આ ના વિધાન છે અને આવડી આજ સાકી તુલસી દે રામાયણમાં લખી અને એમાં એનું વર્ણન કર્યું કે આમાં જીવન કોને મળ્યું મરણ કોને મળ્યું નફો કોને નુકસાન કોને થયું અને નફો કોને થયો તો નુકસાન બાપુ રામ ની માં કૌશલ્ય નથી જુવાન જો દીકરો અને વહુ બે વન માં જતા હોય તો માથે તેથી કેવી વીતી નુકસાન થયું કૌશલ્યા ને નફો થયો સબરી બાપુ રામ ને અહીંયા જવું પડ્યું કઈ લેવા દેવા નહીં ભીલડી ની દીકરી બાપુ કોઈ વેદ નું શાસ્ત્ર નું માણા નું ગામ નું કોઈ જ્ઞાન નહીં રામ ને અહીંયા જવું પડ્યું સબરી ને બાપુ નફો થયો ને હગી જનેતા ને નુકસાન થયું તો કે જીવન કોને મળ્યું અને મૃત્યુ કોને મળ્યું મૃત્યુ મળ્યું રાજા દશરથ ને રામ જેવો દીકરો હોવા છતાંય બાપુ મૃત્યુ ને રોકી નો આપ્યો મૃત્યુ મળ્યું દશરથ ને જીવન મળ્યું અહલ્યા ને હરાપ માંથી મુક્ત થઈ ગઈ તો કે આમાં જ કોને મળ્યો અબજ કોને મળ્યો અબજ મળ્યો કઈ કઈ અને જ ખાટી ગયા રામ ને કોઈ નો કામ માં આવ્યા વાયન્દ્રા જ કામ માં આવ્યા આખી અયોધ્યા ને ખબર હતી ક્યારે લક્ષ્મણ મુર્ષિત થઈ ગયો ને હનુમાનજી મહારાજ જયારે સંજીવની લેવા ગયા અને લઈને આવતા ત્યાં ભરત જોઈ ગયો કે રાક્ષસ કોક પર્વત લઈને જાય છે મારા ભાઈ ની વનમાં છે ત્યાં નાખશે તો કઈક નુકસાન કરશે એટલે આને પાડું હેઠો એ બાણ મારીને હનુમાન ને હેઠા પાડ્યા ને એ વખતે હનુમાનજી આખી ડિટેલ આપી કે આવી પરિસ્થિતિ છે લક્ષ્મણ રે એવું નથી અને હું એની સંજીવની લેવા માટે ગયો હતો અને એટલા માટે આ તમે મને આ પાડ્યો હવે દીવ ગયા પહેલા ન પગું લક્ષ્મણ ની જોખમ થઈ જાય આખી અયોધ્યાની વસ્તીને જાણ થઈ કે લક્ષ્મણ ની આ પરિસ્થિતિ છે પણ જ્યાં નહીં કોઈ ભરતે કીધું કે બાણ ઉપર બે જાવ હાલો હું તમને મોકલી દઉં હનુમાનજી ને કઈક પાવર હતો આ ભરતજીએ ઉતાર્યો કારણ કે બાપુ વસ્તુ છે ને કઈક છે રામાયણ સિંહ તમને મને આ એક રસ્તો બતાવવા માટેનો ગ્રંથ સીતાજી લક્ષ્મણ રેખા ઓળંગી ગયા અને હરણ થયું મેં કીધું એમ સીતાજી બાપુ કોઈ એની માથે દ્રષ્ટિ ન કરી શકે પણ આપણને આ માર્ગ બતાવ્યો છે કે જે બાપુ લખમણ રેખા ઓળંગી જાય ને એનું આ દુનિયામાં હરણ જ થાય લખવું હોય તો લખી લેજો પછી બાપ ને હોય ને દીકરા ને હોય ને માઉ ને હોય ને દીકરીને હોય મર્યાદા કોઈ મૂકી દે એટલે બાપુ હરણ જ થાય રાવણ મરી ગયા હું માનતા નહીં ગામો ગાયમ છે રાવણ પણ જે મર્યાદા મૂકી દે એટલે આ દુનિયામાં હરણ જ થાય બાકી વાતમાં કઈ છે એક સબરીનો પ્રસંગ કહી પછી મારી વાણીને વિરામ સબરી બાપુ હમણાં મેં ગુરુ ની શિષ્ય ની વાત કરી મૂળદાસ ને હજી સાંભળવાના મૂળદાસ બાપુ ની વાત લઈ લો ને પછી સબરી ને વાહે રાખો મારે જો કે જ્યાં જવું છું ને મને બે બે ત્રણ વખત બે હરી અને કાઢ લે શીખવું મારી પાસે શું કાઢવું બધા હા ફેલો છે મને આમાં કઈ નવું તો કઈ છે નહીં એટલે એ તો મને એ ખબર છે મેં બોલી એ કુતિ કોઈ નહીં બોલે એ એ ખબર છે પણ આ દેહને એકદી બાપુ દુનિયા દિવાળી જ મૂકવાની છે બાકી એક દેહથી એક જો પાંચ આઠ આનંદ આવતો હોય તો એમાં લડી લેવાય એમાં કઈ સવાલ જ નથી મારે લાગે હું એવો કોઈ મોટો કલાકાર નથી પણ એવી ગુરુ મહારાજની મારા માતા પિતાની કંઈક તમારા ભાઈબંધ દોસ્તારોની કૃપાથી આ મારો દીકરો રહ્યો પૂછો આના નંબર જ મેં આને આપ્યા મુક નંબર થી વાત કરીએ અને મને કોઈ બપોર હું આઈ દે દરરોજ દસ પંદર વી દસ પંદર વી ફોન આવે અમારે પ્રોગ્રામ કરો તમે કહો એ પૈસા ના આવો ના આવો કહેવાનો મતલબ કે કાંઈક કાંઈક ગુરુ મહારાજની કૃપાથી મળ્યું છે એટલે બોલાવે કે મારા ગામમાં કેટલા ડાયા માણા નહીં હોય મારા કરતાં પૈસાદાર હશે મારા કરતાં રૂપાળા છે આબરૂવાળા હોય છે બધું છે કોઈ નથી ફોન કરતું એટલે એ ગુરુ મહારાજની કૃપા છે અને બધાય સાંભળે છે એટલા માટે પણ મારો કહેવાનો મતલબ એ છે કે જે આ મૂળદાસની વાત કરીને કે કોકનું શેર પીવે ને કોકના હાથમાં ને અમારે અહીંયા હમણાં વડનગરમાં એક પ્રોગ્રામ હતો ને ઓલું માવઠું થયું હમણાં હવે એ આને આના જે મારો પ્રેમી મને કે બાપુ મારા બાપુ એ ગયા છે ને મારે ભજન રાખવા છે ખર્ચો કેટલો નાનો માણસ બિચારો મજૂરી કરે મેં કીધું ખર્ચ કાંઈ નો થાય તારે ભજન રાખો ભજન થઈ જાય પણ મને કે મને અંદાજ તો ગયો મેં કહું એક નાળી લઈ આવજે બીજું કાંઈ કરવું નથી અને આ મેં કહું ઉસ્તાદના ને બેન જવાવાળાના મેં કહું અમે ભાઈ બંધ દોસ્તાર હો હો પચા પચા કાઢીને એમને આપી દેવું એ કે ના ના એમ તો કે હું સાઉન્ડ બાઉન્ડ લાવીશ એ મેં કહું તારે લાવો લાવ છે કે આપણે સાઉન્ડ વગેરે ભજન થાય છે અમે એ લઈ આવ્યો બિચારો સાઉન્ડ લઈ આવ્યો અને કુદરતને કરું ચતુરભાઈ ચતુરભાઈને અમે બે હતા ને મેં કહું તમે ગણપતિ માંડો એ ગણપતિનું બાબુ ભજન પૂરું ન થયું વરસાદ મીડ્યો ખાબકવા હવે બજારમાં રાખેલ એ કાગળ ને બાગળ ને બધું સાઉન્ડ ઉપર રાખ્યું હવે બે હે એવું જ ને ઓલાનો ભાવ બિચારો અંદરથી એટલો બધો દુઃખી થયો કે મારે ભજન કરવા તા મારા બાપા વાંહે

વગર સાઉન્ડે બાબુ ભજને કર્યા ને થાળે કર્યો ધોને કરીને કરીને ઉભા થયા બાપુ એનું હયું એવું ટાંઠું થયું ને કે બાપુ મને એમ એમાં વરસાદ આવ્યો એવું ભજન નહીં થાય કેવાનું મારો મિનિંગ કે ભાવ છે પ્રેમ છે અને અમને આપ્યું જો પીરસીને તો અમારા જેવા નમાલાય કોણ કહેવાય ભલા મારે માણાની કોઈ જરૂર ન હોય મને તો એવા અધિકારી પાંચ બેઠા હોય એટલે મને એમ થાય શું અમને આપી દઉં બાકી તો કોઈ બાબુ અમારે અહીંયા કોઈ કોથળા નથી નાખી દેવાનું પણ મારો એ આ કઈ લેવા જેવું છે આ કઈ ખાવા જેવું છે આમાંથી બે જણા ને મારી વાત ગળે ઉતરે ને એટલે મને એમ થાય કે મારી રાત સુધરી છે બસ બીજું કાઈ છે નહીં કોક ના જીવનમાં બાપુ કોકના ના માં જો ભાગ પડાવી શકી ને તો જ મારો નાથ નોંધ કરે બાકી એમ